ધ્વજારોહણ સાથે મહાશિવરાત્રિના મેળાનો વિધિવત પ્રારંભ. સાધુ સંતો, પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓની વિશેષ ઉપસ્થિતિ. મેયર શ્રીમતી ગીતાબેન પરમાર, જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા સહિતના પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ અને સાધુ સંતો ધ્વજારોહણ વિધિમાં જોડાયા. ધ્વજારોહણ પૂર્વે શાસ્ત્રોક્ત વિધિનુસાર ભગવાન ભવનાથ મહાદેવનું પૂજન કરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટર શ્રી સહિતના મહાનુભાવો ભવનાથ ખાતેના વિવિધ આશ્રમ ખાતે પણ ધ્વજારોહણ કર્યું. જૂનાગઢ, તા. 5 માર્ચ 2024, મંગળવાર, મહાશિવરાત્રી મેળાનો જૂનાગઢ ભવનાથ મહાદેવના શાસ્ત્રોક્ત પૂજન, ધ્વજારોહણ સાથે હર હર મહાદેવના નાદ સાથે સાધુ સંતો, પદાધિકારીશ્રી અને અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં મહાવદ અગિયારસના દિવસે ગિરનાર ખાતે મેળાનો વિધિવત પ્રારંભ થયો છે. મેયર શ્રીમતી ગીતાબેન પરમાર, શ્રી હરિગીરી બાપુ, જિલ્લા collector Shri Anilkumar Ranavasiya, commissioner Shri Om Prakash, deputy mayor Shri Girishbhai Kotecha સહિતના સાધુ સંતો, પદાધિકારી અને અધિકારી ધ્વજારોહણ વિધિમાં જોડાયા હતા. ધ્વજારોહણ પૂર્વે શ્રી હરિગીરી બાપુ, કલેક્ટર શ્રી, ડેપ્યુટી મેયર શ્રી, જિલ્લા પોલીસ વડાશ્રી સહિતનાઓએ ભગવાન ભવનાથ મહાદેવનું શાસ્ત્રોક્ત પૂજન કર્યું હતું. આ પૂર્વે ગિરનાર તીર્થ ક્ષેત્રના અને શ્રી મુક્તાનંદ બાપુ સહિતના અન્ય સાધુ સંતોએ ભગવાન મહાદેવની પૂજા કરી હતી. મેયર શ્રી, કલેક્ટર શ્રી, કમિશનર શ્રી સહિતના પદાધિકારી અધિકારીશ્રીઓએ અને સાધુ સંતોએ વિવિધ અખાડા સ્થાનકના દર્શન કરવાની સાથે ભારતી આશ્રમ ખાતે ભારતીબાપુના સમાધિ સ્થાને દર્શન સાથે આશ્રમ ખાતે ધ્વજારોહણ માટે ધ્વજ પૂજન કર્યું હતું. ઇન્દ્રભારતી આશ્રમ ખાતે દેવ દર્શન કરવાની સાથે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગોમાં શ્રી હરિહરાનંદ બાપુ, શ્રી ઇન્દ્રભારતી બાપુ, શ્રી મહેન્દ્રાનંદ ગિરિજી બાપુ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી હરેશભાઈ પરસાણા સહિતના ગણમાન્ય સાધુ સંતો ઉપરાંત નિવાસી અધિક કલેક્ટર શ્રી એન. એફ. ચૌધરી, પ્રાંત અને મેળા અધિકારી સુશ્રી ભૂમિબેન કેશવાલા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમાન શિવરાત્રિના મેળામાં તમામ પધારેલા યાત્રિકોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ગુજરાત અનુસૂચિત જાતિ સમાજ વાડીની જગ્યા, એમાં આપ તમામ યાત્રિકોને અમે આવકારીએ છીએ. 24 કલાક અન્નક્ષેત્ર ચાલુ છે. મારા મિત્રો, માતાઓ, બહેનો, વડીલો, અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે.
ઉપસ્થિત અમારા ઘણા એમાં મહેમાનો છે કે અહીંયા આ ગુજરાત અનુસૂચિત જાતિ સમાજ વાડીમાં એના સિંહ ફાળા રહ્યા છે. હવે હું ફરી વખત નરેશભાઈ કનોડિયાને નમ્ર વિનંતી કરું કે એ પોતાનું પરફોર્મન્સ લઈને આવશે. મિત્ર આપણી વચ્ચે છે એટલે બાઇટ દેવાની હોય. હવે મારો અવાજ લગભગ તો આજે 20 દિવસથી અહીં મહેનત કરતાં કરતાં થોડોક ઓછો થઈ ગયો હોય, એ છતાં આ સાઉન્ડ સિસ્ટમે પણ મારો અવાજ કપાયો છે, એ બદલ પણ એમનો આભાર. પણ થોડુંક આપણે આપી દઈએ જેથી ગરબો કરી શકીએ અને અનુસૂચિત જાતિ સમાજનું જે સપનું છે, એક વાડી, એક સ્કૂલ અને એક અર્બન સેન્ટર બનાવી અને હું તમને આપીશ, અહીંથી પ્રોમિસ કરું છું રણજીતભાઈ. જય ભીમ, નમો બુદ્ધાય.
છેલ્લા, જો કે મને સાંભળે છે ત્યાં સુધી પાંચેક વર્ષ થયા. તમને મોજ આવે તો તાલી પડજો. 5 વર્ષ ત્યાં તનતોડ જેની મહેનત હોય, હું તમે બેઠા ને આની દેન છે. જોરદાર તાલીના નાદથી એને વધાવી લો. હવે એને જે કીધું કે મારે તમને અહીંયા એક હોસ્ટેલ બનાવીને આપવી છે, પણ એમાં હું થોડુંક ઉમેરું છું.
તમામ કલાકારો, જેટલા ગાયક કલાકારો છે, તમામ કલાકારો વિના મૂલ્યે, વગર પૈસે, તન મન ધનથી અહીંયા અમારા ગળાના ત્રણ ત્રણ કટકા કરી અહીંયા સમાજને રીઝવી અને આ પૈસો રે ફંડ કરી અને અહીંયા આપી દઈ છે. અને આવતા વર્ષોની અંદર અહીંયા મોટી સ્કૂલ બને, અહીંયા કન્યા શાળા બને, આપણે બધાની દીકરીઓ આગળ વધે, દીકરા દીકરીઓ આગળ વધે. જય ભીમ, જય ભારત.
હાલો, હરિહર કરવા, હાલો, હરિહર કરવા, હાલો. હાલો, હાલો, હરિહર કરવા, હાલો, હરિહર. ભોજન લેવા, ભોજન લેવા. ચાલો ભગવાન, હરિહર કરવા, હરિહર કરવા. ચાલો ભગવાન, ભોજન લેવા, ભોજન લેવા, આવો, પધારો, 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 પધારો.
બધું મેળો દેખાય.
ભોજન લેવા આવો, ભોજન લેવા આવો.
મેળો દેખાય.
ચાલો, હરિહર કરવા, હરિહર કરવા.
દેખાય મેળો?
ચાલો, ભોજન લેવા આવો, ભોજન લેવા આવો, હરિહર, હરિહર.
દેખાય?
આવો, ભોજન લેવા આવો, હરિહર.
આવો બાપા, હરિહર કરવા, હાલો, હાલો.
ચાલો, હરિહર કરવા. એ હરિહર કરતા જાઓ, હરિહર કરતા જાઓ.
જય ભોલેનાથ, જય લીલાધર બાપા. ગિરનારની ગોદમાં અમે વર્ષોથી અહીં ઉતારો લઈ આવીએ છીએ, લીલાધર બાપા અન્નક્ષેત્ર આશ્રમ. અને દર વર્ષે મહાશિવરાત્રિના મેળામાં અને પરિક્રમાના મેળામાં અન્નક્ષેત્ર કરીએ છીએ. તેમજ મોણિયા ગામે દર વર્ષે 5 દીકરીઓના સમૂહ લગ્ન કરીએ છીએ. અને હવે પછી શિવરાત્રિના મેળા પછી મોણિયા જ ગામે એક વૃદ્ધાશ્રમનું આશ્રમ કરી રહ્યો છું, લીલાધર બાપાના નામે મા બાપનું ઘર. અને આપ બધાએ મને સાથ સહકાર આપો છો એ બદલ ખૂબ ખૂબ આપ બધાને અભિનંદન. અને આ મેળામાં દરેક લોકો સનાતન ધર્મ, કોઈ નાત જાતના ભેદભાવ વગર દરેક સમાજના લોકો અહીંયા ભોજન અને ભજન કરવા માટે પધારે એવું મારું ભાવભેરું આમંત્રણ છે. જય ગિરનારી મહારાજ.